શહેરના રાજમેલ રોડ પર આવેલા પિરામિટર રોડ ખાતેના મચ્છી માર્કેટને બાકી ભાડા અને બાકી પરવાના ફી મામલે કોર્પોરેશનના માર્કેટ વિભાગ દ્વારા સીલ મારવામાં આવ્યું હતું શહેરના પિરામિટર રોડ ખાતે આવેલા મચ્છી માર્કેટમાં ઓટલા ધરાવતા ભાડુઓ ઘણા લાંબા સમયથી ભાડા અને પરવાના ફી બાકી હતા પાલિકાના માર્કેટ શાખાના સુપ્રિટેન્ડેન્ટ ડોક્ટર વિજય પંચાલ દ્વારા આ મામલે અહીંના વેપારીઓને નોટિસ બજાવી ભાડુ ચૂકતે કરવા અને પરવાના ફી તાત્કાલિક ભરવા જાણ કરવામાં આવી હતી અંદાજે વીસ વર્ષથી બાકી ભાડા અને પરવાના ફી મામલે જ્યારે પાલિકા તંત્ર નોટિસ પાઠવે ત્યારે વેપારીઓ એક કે બે મહિનાના ભાડા ભરી જતા હતા પરંતુ ત્યારબાદ વારંવાર ભાડા બાકી નીકળતા હતા અંતિમ નોટિસ આપવા છતાં અહીંના વેપારીઓએ ભાડું ન ભરતા આખરે આજે પાલિકાના માર્કેટ સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર વિજય પંચાલે દબાણ શાખા અને રાવપુરા પોલીસ સ્ટેશનના સ્ટાફને સાથે રાખીને મચ્છી માર્કેટ સીલ કરી કાર્યવાહી કરી હતી

વડોદરા મહાનગરપાલિકાના દબાણ શાખા તેમજ રાવપુરા પોલીસ સ્ટેશનના બંદોબસ્ત આપ મેળવી અને સીલ કરવાની કાર્યલ અને પીલા મચ્છી માર્કેટમાં અંદાજે દસ જેટલા ઓટલાઓ હતા